टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જેમ જેમ પેટા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ વિસાવદરના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અહીં મજાની વાત એ છે કે બીજેપી કોંગ્રેસ નહીં પણ આમ આદમી પાર્ટી અને બીજેપી રાજકીય પીચ પર ચોગ્ગા છગ્ગા ફટકારી રહી છે. એક તરફ બીજેપીના અનુભવી નેતા કિરીટ પટેલ છે તો બીજી તરફ આમ આદમી પાર્ટીના ફાયર બ્રાન્ડ નેતા ગોપાલ ઇટાલિયા. અને અહીં શબ્દોનો મારો બેફામ છે. અહીં ઝેર, અહીં વેર અને છે વસૂલાત. નેતાઓના આ શબ્દો પ્રજા માટે તાલી પાડવાનું માધ્યમ બની રહ્યા છે અને એની વચ્ચે જે લોકો રામ નામ જપતા હતા તે પણ મેદાનમાં આવ્યા. વિસાવદરની આ રાજકીય લડાઈમાં હવે ધર્મગુરુઓ પણ સામેલ થઈ ગયા છે. અહીં મહેશગીરી છે, અહીં ગોપાલ છે અને છે વિવાદનો આખો અખાડો, કારણ કે વિસાવદર જુનાગઢથી નજીક હોય એટલે અસર તો રહેવાની. ખેર, શબ્દોની આ માયાજાળ છે. મહેશગીરી બાપુએ ગોપાલ ઇટાલિયાના જૂના વિડીયોને લઈ તેમના પર આકરા પ્રહાર કર્યા. મહેશગીરી બાપુ પૂર્વ સાંસદ રહી ચૂક્યા છે એટલે તેમને રાજનીતિમાં રસ હોય તે સ્વાભાવિક છે, એટલે જ તેમણે ગોપાલ ઇટાલિયાને નિશાન બનાવ્યા. મહેશગીરીએ શું કહ્યું તે સાંભળીશું, પણ તે પહેલા ગોપાલના શબ્દો કેવા હતા એ પણ સાંભળો.
ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે. લાકડાના ભારાવાળો કઠિયારો અને કલાવતી લીલાવતીની જૂની ગૂંચવાઈ ગયેલી હજારો વર્ષો જૂની કેસેટો ઘૂસતા કરે છે. તો આ ખરેખર ખૂબ ખોટી વસ્તુ છે. આપણે તમામ લાકડાના ભારાવાળા કઠિયારા જંગલ ને રામ ને સીતા ને વનવાસ ને ફલાણું પૂંછડું એ દિશામાં નથી વધવાનું. આ જ આમ રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે, કથા પારાયણું, પણ એમાં તો એમના રોટલા છે, તમને શું મળ્યું?
અત્યાર સુધી તો તેમણે ઇટાલિયા વિરુદ્ધ કંઈ જ નહોતું, પણ હવે ચૂંટણી આવી રહી છે એટલે મહેશગીરી સક્રિય થઈ ગયા છે. તેમણે ઇટાલિયાએ સનાતન ધર્મ પર કરેલી ટિપ્પણીને લઈ રોષ વ્યક્ત કર્યો. મહેશગીરીએ આક્ષેપ કર્યો કે ઇટાલિયાએ ભગવાન અને માતા દીકરીઓનું અપમાન કર્યું છે, તેમને મંદિરમાં ઘૂસવા ન દેવા જોઈએ. મહેશગીરીના આ નિવેદનની સાથે સાથે ગોપાલ ઇટાલિયાએ ભૂતકાળમાં શું કહ્યું હતું તે પણ આપણે સાંભળ્યું, પણ હવે એ સાંભળીએ કે આખા ઘટનાક્રમ પર મહેશગીરી બાપુએ શું કહ્યું.
ઘૂસ્યો છે આપણા ક્ષેત્રના અંદર આવીને આવું બધું બોલીને અત્યારે બધા મંદિર મંદિર ફરી રહ્યો છે. ભગવાન રામનું પૂતળું ને એવું બધું કહીને પોતે રામ મંદિરમાં જઈને સભાઓ કરી રહ્યો છે. અને હું તો એમ કહું છું કે જે આ પોતાના માતા દીકરીઓને નાચવા વાળી કહી રહ્યો છે, આપણા ભક્તોને દરેક ગામના અંદર છાજિયા લેવા જોઈએ બહેનો દીકરીઓએ, અને આને ગામમાંથી ભગાડી મૂકવો દેવો જોઈએ. અત્યારે મંદિર મંદિર જઈ રહ્યો છે, કોઈ પૂજારી મુખિયાઓ, હું એમને અપીલ કરું છું કે મંદિરમાં ઘૂસવા નહીં દેતા.
અહીં આક્ષેપ પ્રત્યાક્ષેપની રાજનીતિ છે. જે રીતે ગોપાલ ઇટાલિયાએ વર્ષો પહેલા જે કહ્યું હતું તે આજે ગોપાલ ઇટાલિયાને મહેશગીરી બાપુના રોષ સાથે સાંભળવું પડ્યું, કારણ કે હવે આખો મામલો એક રાજકીય વેગ પકડી રહ્યો છે. એની વચ્ચે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આખરે મહેશગીરીને શા માટે મેદાનમાં આવવું પડ્યું, શા માટે ઇટાલિયા પર આવા ગંભીર આક્ષેપ કરવા પડ્યા? કારણ કે ચર્ચાઓ અનેક છે અને એની વચ્ચે મહેશગીરી અને ગોપાલ ઇટાલિયા સામસામે આવી ગયા છે. એક તરફ કિરીટ પટેલ, મહેશગીરી અને હવે જયેશ રાદડિયાનું નામ પણ ખૂબ ચર્ચામાં છે. જે રીતે ધર્મને લઈ રાજકારણ ગરમાયું તેવી જ રીતે ખેડૂતો મુદ્દે પણ રાજકારણ વિસાવદરની અંદર ગરમાયેલું છે. સામાન્ય દિવસોમાં તો આ નેતાઓને ખેડૂતો યાદ નથી આવતા, પણ ચૂંટણી આવતા જ ખાતર સહિતના મુદ્દાઓ પર રાજનીતિ કરવામાં આવી રહી છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે દારૂ ખુલ્લેઆમ મળે છે, પણ ખેડૂતોને ખાતર જલ્દી મળતું નથી. તેની સામે જયેશ રાદડિયાએ વળતો પ્રહાર કર્યો. સાંભળો બંને એકબીજા પર આક્ષેપ કરતા શું કહ્યું.
કે આ ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે કહેવાતો, પણ જોઈએ ત્યાં મળી જાય છે, જોઈએ એટલો મળી જાય છે. પાંચ બોટલ જોતી હોય ક્યારેય બુટલેગર એમ ન કે બે જ આપીશ, ત્રણ પછી આપીશ. પણ ખાતર તમારે ત્રણ થેલી જોતી હોય તરત એમ કે એક જ મળશે, બે નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી, ખાતર તો છૂટથી વેચવાની વસ્તુ છે, પણ પૈસા દે તો ખાતર ન મળે. દારૂ તમે કયો ને આવીને આપી જાય, કેળામાં મગાવો કેળામાં આપી જાય, ઘરે મગાવો ઘરે આપી જાય.
અને ત્યારે હતી ને ત્યારે ખેડૂતોની રજૂઆત આવી હતી કે ભાઈ ખાતરનો ડીએપી નો પ્રશ્ન છે, ખાતર નથી મળતો. ત્યારે મને કિરીટભાઈ અમે ત્યારે બરોબર છે વજુભાઈ બધા લોકો ત્યારે હતા, વાત કરી હતી. અમારી રેન્ક આવી ને રાજકોટની, ત્યાંથી ખાતરનો પ્રશ્ન જ મને કહેજો, અમારી જવાબદારી છે. સાતસો ટન ખાતર તમારે વિસાવદર ભેસાણમાં અમે તાત્કાલિક અહીંથી તમને મોકલાવ્યું અને કાંઈ ઇસ્યુ નથી. તમને હજી કહું છું એમાં કે તમને મુશ્કેલી પડે, પાયાનું ખાતર તો ડીએપી જતું, એનપીકે, યુરિયા કે એક્સવાયઝેડ ક્યાંય પણ જોતું હોય ને, આ જયેશ રાદડિયાની જવાબદારી છે. તમારે કિરીટભાઈને ફોન નથી કરવો, તમારે જે ખાતરની જરૂર પડે ને મને કહેજો, અહીંયા તમે માગશો ને એટલે બીજે તે રેન્ક તમારા પાદરમાં આવીને ઊભી છે.
બીજી તરફ બીજેપી ઉમેદવાર કિરીટ પટેલે ભેસાણમાં સભા દરમિયાન સહકારી મંડળીઓમાં આક્ષેપને લઈ વિરોધીઓ પર વળતો પ્રહાર કર્યો. ગુસ્સામાં આવી ગયેલા ઉમેદવારે ખેડૂતો માટે ઝેર પી લેવાની પણ વાત કરી લીધી.
અરે આક્ષેપ કરનારાઓને મારે જવાબ આપવો છે કે હું ઝેર પીને મરી જાઉં, પરંતુ ખેડૂતોનો એક રૂપિયો જિંદગીમાં ન લો. આવા છેતરપિંડી કરનારા લોકો એને મેં સજા કરી છે. અને મારા ખેડૂત ભાઈઓના ખોટી સહી કરી, ખોટા ધિરાણો ઉપાડી અને જે કોઈ પ્રવૃત્તિ કરતા હતા, હું એમ ચોક્કસ કહી શકું કે આ સેવા સહકારી મંડળીમાં પ્રમુખ છે એ બધા નિર્દોષ હોય છે, પરંતુ કાયદાની દ્રષ્ટિએ બધા કમિટી પણ આવતી હોય છે. પ્રમુખો અને કમિટીએ કોઈ ખોટું નથી કર્યું એવું જાહેરમાં કહી શકું છું.
એક તરફ વાકયુદ્ધ ચાલી રહ્યું છે તો બીજી તરફ રણનીતિક યુદ્ધ પણ ચાલી રહ્યું છે. કિરીટ પટેલ સામે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. કિરીટ પટેલે કારની વિગતો છુપાવી હોવાના અને રેલીમાં સરકારી વાહનનો ઉપયોગ કર્યાના આક્ષેપો કરવામાં આવ્યા છે. જો કે આ બાબતે કિરીટ પટેલે કોઈ સ્પષ્ટતા કરી નથી, પરંતુ એકબીજા પર થઈ રહેલા શાબ્દિક પ્રહારોને લઈ વિસાવદરનો ચૂંટણી જંગ બરાબરનું જામ્યો છે. સમગ્ર પંથકમાં ચૂંટણી આવી હોવાનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજેપીના ઉમેદવાર પેરિસ જેવા રસ્તા બનાવવાના વાયદા કરી રહ્યા છે. ખેર, ચૂંટણીના વાયદા ચૂંટણી પૂરતા જ રહે છે, પરંતુ જો આ વાયદા સાચા પડવાના હોય અને લોકોને તેનો ફાયદો થવાનો હોય તો તે ખૂબ સારી વાત છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ જોવા મળતી હોય છે તે સૌ કોઈ જાણે છે.